हूँ हूँ अर्जुन देवा भाई मोडवाड़िया ईश्वर ना नामे सोगंद लऊ छू के ईश्वर ना नामे सोगंद लऊ छू के कायदा थी स्थापित भारतना संविधान प्रत्ये कायदा थी स्थापित भारतना न संविधान प्रत्ये हूँ साची श्रद्धा अने निष्ठा धराविश साची श्रद्धा अने निष्ठा धराविश हूँ હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને અને હું હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો मारा कर्तव्यो श्रद्धा पूर्वक अने अंत करण पूर्वक बजाविश श्रद्धा पूर्वक करण पूर्वक बजाश के पक्षपात भय के पक्षपात राग के द्वेष बिना राग के द्वेष बिना तमाम साथे साथे तमाम संविधान कायदा अनुसार संविधान कायदा अनुसार न्याय पूर्वक वर्तीस न्याय पूर्वक वर्तीस હું હું અર્જુન દેવાભાઈ મોઢવાડિયા ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા મહારાજ જાણવામાં આવશે અથવા મહારાજ જાણવામાં આવશે તેની જાણ તેની જાણ એવા મંત્રી તરીકેના એવા મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય આવશ્યક હોય તે સિવાય প্রত্যক্ষ કે પરોક્ષ રીતે প্রত্যক্ষ કે પરોક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ अथवा વ્યક્તિઓને કરીશ નહીં कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीस नहीं अथवा अथवा तेनी के तेमनी नागर तेनी के तेमनी आगर तेने प्रकट करीस नहीं तेने प्रकट करीस नहीं